ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે આવી ગયા છે મંદિરની બહાર. અને જોઈ શકો છો કે અહીંયા પબ્લિક પણ જોરદાર આવે છે અને મંદિરનું પણ લોકેશન જોઈ શકો છો કે ગજબનું મંદિર છે મહાકાળીનું. તો મિત્રો ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે આવી ગયા છે મીની પાવાગઢ અંબોડ. એટલે આજે તમને અંબોડમાં મહાકાળી માના દર્શન કરાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. કેમ કે આપણે અહીંયા સરસ મજાનું મહાકાળી મંદિર છે, જૂનું અને જાણીતું, આપણે મીની પાવાગઢ કહેવાય છે. તો અહીંયા આપણે અહીંથી પગથિયા પરથી ઉપર જવાનું છે, ઉપર મંદિર છે સરસ મજાનું. અને અહીંયા એક છટ આપણે જોઈ શકો છો કે મહાકાળી મીની પાવાગઢ લખેલું છે. અને અહીંયા પછી બીજું પણ તમને ઘણું બધું બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. અને આ બધા પગથિયા આપણે ચડી અને ઉપર જવાનું છે, તો ચલો. તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે પગથિયો ચડી ચડી રહ્યા છીએ અને હવે આપણે ઉપર જઈશું. ઉપર જઈને તમને બતાવવાના છીએ કે કેવું મંદિર છે અને સરસ મજાનું એમ ઉપર લોકેશન પણ મજબૂત છે. અને જોઈ શકો છો કે અહીંયા પગથિયો પણ જોરદાર છે. ને આવજો, જોરદાર જગ્યા છે ભાઈ દર્શન કરવા માટેની. તો આપણે અડધા પગથિયા તો ચડી ગયા છીએ ને હવે ઉપર જઈશું. તો જોઈ શકો છો કે ખાસા બધા પગથિયા છે, એટલે ચડવામાં થોડી તકલીફ તો પડે છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે મીની પાવાગઢ અને ઉપર આવી ગયા છે, કારણ કે પગથિયા ચડી લીધા છે અને હવે આપણે જવાના છે મહાકાળીના દર્શન કરવા માટે, તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. તો સરસ મજાનું મંદિર છે અહીંયા આપણે અંબોડમાં અને તમને દર્શન પણ કરાવવાના છીએ. તો મંદિર પણ બતાવવાના છીએ અને દર્શન પણ કરાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો આપણા. તો જોરદાર મંદિર છે ભાઈ અહીંયા. અને લોકેશનની વાત કરીએ તો એક નંબર લોકેશન છે. અને અહીંયા આવો ને તો પૈસા વસૂલ થઈ જાય બરાબર, ગાડીનું ભાડું કર્યું હોય ને તો. કેમ કે જુઓ અહીંયા નીચે નીચેનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો. અને આપણે આટલા મંદિર ઉપર છીએ એક્ઝેક્ટ. જુઓ નીચે પણ મંદિર છે, નીચે પણ મંદિર છે ને અત્યારે આપણે આટલા ઊભા છીએ અને તમને બતાવીએ કે ભાઈ અહીંયા આવજો, આ નદી છે અને આ બધા અહીંયા લોકો દર્શન કરવા આવતા હોય છે. અને હવે આપણે જઈશું મંદિરે દર્શન કરવા માટે મહાકાળીના, તો તમને એ પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહો. તો મિત્રો આપણે હવે દર્શન કરવા માટે જઈએ છીએ, તો જોઈ શકો છો કે આપણે હવે આવ્યા છીએ મંદિરમાં. મિત્રો ફાઇનલી આપણે મંદિરમાં પહોંચી ગયા છે ને હવે તમને દર્શન કરવાના છે. તો આપણે પહેલાં બેલ વગાડી લઈશું. તો અને તો આપણે જોઈ શકો છો કે મહાકાળી માતાનું મંદિર છે જોરદાર અને અહીંયા મીની પાવાગઢ આપણે કહેવાય છે મીની પાવાગઢ. તો આવજો એકવાર. અને આ મહારાજ છે આપણા મંદિરના. તો જય મહાકાળીમાં. તો મહારાજ, આ મંદિર વિશેનું કોઈ ઇતિહાસ ઇતિહાસ હોય તો થોડું કહો તો સારું રહે અમારા મિત્રોને. કંઈ તમે જાણતા હોય કે આ મંદિરની સ્થાપનાનું કંઈ હોય તો કહો.
આ મંદિરને બનાવે ચૌદ વર્ષ થયા છે અને નીચે આ પૌરાણિક મંદિર નીચે છે.
હા હા બરાબર. હા હા
એ જ્યોત આજથી સાતસો વર્ષ પહેલા લાવેલા છે.
બરાબર.
ત્યાંથી પાવાગઢથી જ્યોત લાવેલા છે, એ જ્યોત નીચે છે.
હા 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 એટલે ત્યારથી મીની પાવાગઢ નામ પડ્યું.
હા, ત્યાંથી પછી આ મીની પાવાગઢ ચૌદ વર્ષ થયા અને ઉપર બનાવ્યું. ઉપર મૂર્તિ સ્થાપના છે, નીચે મૂર્તિ સ્થાપના નથી.
હા બરાબર બરાબર. તો મિત્રો તમે જોયું કે આપણે મહારાજને વાત કરી તો એ કેવું છે આપણે ત્યાં પાવાગઢથી લાવેલા જ્યોત અને એટલા માટે આપણે મીની પાવાગઢ કહેવાય છે ને, અંબોડમાં એ બનેલું છે. તો જોઈ શકો આપણે તમે પણ દર્શન કરી લેજો અને તમને બીજું પણ બતાવીશું. તો જય મહાકાળી માતા મહારાજ. અને જોરદાર લોકેશન પણ મજબૂત છે અને મજા આવી ગઈ આપણને તો દર્શન કરવાની. પણ તમે પણ આવજો, કેમ કે આપણે શ્રાવણ મહિનો છે એટલે ત્યાં ફરવું પડે. અને બીજું પણ આ સરસ મજાનો અંદર બગીચો છે અને અહીંયા ફોટા ફોટા ખેંચવા માટે તો કંઈ વાત જ છોડો, કારણ કે ફોટા ખેંચવા હોય ને તો અહીં આવજો આ મંદિરે, મજા આવશે અને ફરવાની પણ મજા આવશે. અને ફેમિલી હંગાત આવી ફેમિલી હંગાત આવી શકો એવું મંદિર છે અને ફેમિલી જોડે એકદમ બિલકુલ એન્જોય થઈ જાય એવું હોય. આવો, મજા આવશે એકવારનું. અને પેલો ટપુરો ઊભો છે અમો, તો આવજો, મજા આવી ગઈ અમને તો. મિત્રો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે આવી ગયા છે મંદિરની બહાર. અને જોઈ શકો છો કે અહીંયા પબ્લિક પણ જોરદાર આવે છે અને મંદિરનું પણ લોકેશન જોઈ શકો છો કે ગજબનું મંદિર છે મહાકાળીનું. અને લોકેશનની વાત કરીએ તો લોકેશનની વાત કરીએ તો જોઈ શકો છો કે અહીંયા આપણે અને અહીંયા બધી આવે છે બધી પબ્લિક દર્શન કરવા માટે અને માસીને પણ ફોટા ખેંચે છે. અને આપણે પણ અહીંયા તમને બતાવવાનું છે લીમડો છે સરસ મજાનો અને એ બધા લોકો ફોટા પણ ખેંચવા આવતા હોય છે અને મજા આવી જાય છે. તો જોઈ શકો છો. અને આપણે અહીંથી બધું નેચરનું બેકગ્રાઉન્ડ દેખાતું હોય છે અને અહીંથી અહીંથી બધું દેખાતું હોય. બહાર નીચે મંદિર છે આપણે બીજું જૂનું મંદિર, તો ત્યાં પણ આવજો એકવાર, જોરદાર મજા આવશે, મોજ પડી જશે. અને હવે આપણે નીચે જવાના છીએ, પણ નીચે પણ તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. જય મા કમેન્ટ. એટલે આપણે દર્શન પણ કરી લીધા છે અને અંદર ફોટા પણ પાડી લીધા છે. અને હવે આપણે આવી ગયા છે મંદિરની બહાર. બહારનું બેકગ્રાઉન્ડ તમે બતાવ્યું તો કે અહીંયા બાળકો માટે જોરદાર અહીંયા પેલા હિંચકાન બિચકા છે અને અહીંયા બધા તો બીજું પણ તમને આગળ હિંચકાને એવું બતાવવાનું છે બાળકો માટે, તો વિડીયોમાં બની રહેજો. અને એ સરસ મજાનું બેકગ્રાઉન્ડ છે મજબૂત. અને લોકેશનની વાત કરીએ તો એક નંબર મારા ભાઈ. અને આ બાજુ પાર્કિંગ છે, જે આપણે પેલા બાળકોને હિંચકાને પેલી છે ને રમવા માટે ખિલખિલાટ, ત્યાં જવાના છીએ. તો વિડીયોમાં બની રહેજો. તો જોઈ શકો છો કે અહીંયા બાળકો બહુ મોજ મસ્તી કરે છે. તમારા પણ બાળકોને લઈને આવજો મોજ મસ્તી કરવા માટે. તો ત્યાં લઈ જવાના છીએ. તો આ જ્યાં જ્યાં ઢબુરો છે એ ઢબુરોને તમને બતાવવાના છીએ. તો ઓ ટેની મેની સૂત્ર પેઢી ક્યાં ના હો? હા, તો મિત્રો આ ટેની મેની સૂત્ર પેઢી અહીંયા હિંચકો ખાય છે, પરી ના જાય લે હો. જો અને બીજા પણ અહીંયા જો અહીંયા હિંચકો ખાતા હોય છે બધા છોકરાઓ. અરે જોરદાર લોકેશન છે, તો આવજો એકવાર દર્શન કરવા માટે. અને અહીંયા બાળકોને લઈને તો જુઓ એક ઢબુડી ત્યાં લસણી ખાય છે, ખતરનાક જોરદાર. ऐसा है तो ये वो लड़की बोल रही है गुजराती नहीं है हिंदी है एम तो बोले बेटा क्या है? हाँ क्या बोलती है? हाँ तो बोलती है हाँ ऐसा बोलती है कि मेरा भी बना लो।
ऐसे बोलती हूँ भैया मेरा भी बना दो।
ये गुजराती नहीं है, ये हिंदी है। तो मित्रों ये लड़की वो भी बोल रहे हैं मेरा बना लो। हाँ आ जाओ आ जाओ आ जाओ, चलो आ जाओ।
मेरा भाई है।
हाँ तुम्हारा भाई है, कहाँ पे रहने वाला? અંબોર. અંબોર અંબોરનો છે. તો વિડીયો બને રહેજો. નાના નાના ટાબરિયા અત્યારે જોરદાર ખિલખિલાટ છે. અને આવજો ભાઈ, તમારે પણ હિંચકો ખાવો તો આવજો, બરાબર. જોરદાર લોકેશન છે મજબૂત. તો તમને આ નીચે પણ લઈ જવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. ફાઇનલી મિત્રો આપણે હવે પગથિયા ઉતરી ગયા છીએ અને હવે આપણે નીચે આવી ગયા છીએ. અને આપણે બીજું પણ એક મંદિર છે, નીલકંઠ મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જવાના છીએ. તો વિડીયોમાં બની રહેજો, કારણ કે મજા આવી ગઈ. ઉપર તો જોરદાર માહોલ છે, તો આપણે બધા હાથે હાથે જઈએ છીએ હવે ને મજા આવી જાય. તમને પણ એ પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. નીલકંઠ મહાદેવ, નીલકંઠ મહાદેવ જ છે ને ભાઈ? હા, નીલકંઠ મહાદેવના મંદિરે આવી ગયા છીએ. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉપર નીલકંઠ મહાદેવના મંદિરે. અને હવે આપણે એમને તમને દર્શન કરાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. અને જોઈ શકો છો કે જોરદાર અહીંયા મંદિર છે અને અહીંયા મહારાજ પણ બેઠેલા છે. હવે તમને દર્શન કરાવવાના છે, વિડીયોમાં બની રહો. અહીંયા હવનનું કામકાજ ચાલે છે મંદિર. તો આ તરફથી આપણે આવવાનો રસ્તો છે, ત્યાંથી મંદિરે આપણે મિની પાવાગઢથી આવીએ ને ત્યાંથી અવાય. આપણે આયા એ રસ્તે, પણ એ રસ્તેથી તમારે પગથિયા ચડવા પડશે ને, આ બાજુ સીધી ગાડી ઉપર આવી જશે. અહીંયા શંકર શંકરદેવની મૂર્તિ છે અને જોરદાર મજા આવે એવું છે વાતાવરણ. આ બધી મૂર્તિઓ છે. આ સૂર્યદેવ છે.
અને આ રાહુદેવની મૂર્તિ છે મિત્રો. અને આ છે શનિદેવ. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, બરાબર? શનિદેવના બધા દેવોના દર્શન કરી લીધા. પણ મિત્રો તમને એક બીજું બતાવી છે કે આ ઝાડ છે, બરાબર? આ ઝાડ છે સુકાઈ ગયું છે, પણ જોઈ શકો કે ઉપર લીલું છે, નેચર સુકાઈ ગયું છે. એટલે ભગવાનની લીલા અપરંપાર કહેવાય મિત્રો. જો આખું સુકાઈ ગયેલું ઝાડ છે, પછી થલિયા સુધી જુઓ તમે જુઓ તો આખું સુકાઈ ગયેલું છે, પણ ઝાડ છે લીલું, એટલે ભગવાનની અપરંપાર છે લીલા. એટલે આવજો દર્શન કરવા માટે, એ જોરદાર મંદિર છે આપણી. અને આપણે દર્શન કરી લીધા છે, હજી નીચે જવાના છે નદીમાં, તો તમને એ પણ બતાવવાના છે, તો વિડીયોમાં બની રહેજો. એટલે આપણે બધા દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાના છીએ નદીમાં. તો જોઈ શકો છો કે અહીંયા આપણે રસ્તો છે નદીમાં જવા માટેનો, અને હવે આપણે અંદર જવાના છે, અંદર તમને બતાવવાના છીએ. અને અહીંથી દૂર દૂરથી બધા માણસો ફરવા માટે આવતા હોય છે. અને અહીંયા આ બહાર છે મકાઈ વિકે છે. અને અંદર તો એવું લખેલું છે કે જાહેર ચેતવણી, તમામ ભાવિ ભક્તોને જણાવવાનું કે અંદર જવાનું થતું નહીં. તો અંદર નદીમાં તો જવાનું થતું નહીં, કારણ કે બોર્ડ મારી દીધું છે. એટલે જો જવાનું થાય તો તમને બતાવીશું, તો વીડિયો બની રહેજો. મિત્રો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ અને નીચે ઉતરીને હવે તમને છે ને જે એક મહાકાળીનું મંદિર છે નીચે, એ પણ તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. બધા લોકેશન છે અને અહીંયા સામે મંદિર છે, તમે જોઈ શકો છો અહીંયા મંદિર છે સારું. આપણે જઈએ, આપણે અંદર જઈને દર્શન કરીશું, તો વિડીયોમાં બની રહેજો. જોરદાર મંદિર છે ભાઈ, એક નંબર મંદિર. લોકેશન આપણે આવી ગયા છીએ. તો આપણે આવી ગયા છીએ મંદિરે અને હવે તમને દર્શન કરાવવાના છીએ, તો તો આપણે આવી ગયા છીએ, તો તો દર્શન કરી લેજો તમે, તો દર્શન કરી લો. તો મિત્રો તમે દર્શન કરી શકો છો, બરાબર? આપણે દર્શન કરી લીધા મહાકાળીના જે મેન મંદિર છે એ ત્યાં આપણે આવી ગયા છીએ. અને મીની પાવાગઢ આવજો, પ્રસાદ લઈ લેજો. આપણે દર્શન કરી લીધા છે મિત્રો, અને મંદિરના પણ દર્શન કરાયા અને તમને આખું મીની પાવાગઢ બતાવ્યું તમને. અને જો તમારે પણ આવવું હોય તો આવી શકો છો. સરસ એવું સ્થળ છે મીની પાવાગઢ, આપણે મહાકાળી માતાનું મંદિર છે. તો આવજો મિત્રો, જોરદાર મજા આવી જશે. તમારી ફેમિલી સાથે આવજો. શ્રાવણ મહિનો પછી પતી ગયો, પછી તો કંઈ નહીં, પણ દર્શન કરવા તો આવજો. તો આપણા વિડીયોમાં બને રહેજો. જય માતાજી.